ગુણવત્તાની કરવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે અંકલેશ્વર વાલી અને નેત્રંગજુને જોડતા રાજ્ય માર્ગના નંબર તેર પ્રથમ વરસાદે બિસ્માર બન્યો છે ઠેર ઠેર અને માર્ગ તૂટી ગયા હોવાના તેમાં યોગ્ય સામગ્રી વપરાતા નહીં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે ભરૂચ જિલ્લાના મનરેગા કૌભાંડ સામે આવ્યું છે તે રીતે પંચાવનથી વધુના કરોડોના ખર્ચ બની રહેલા નેત્રંગ અંકલેશ્વર માર્ગના ભ્રષ્ટાચાર થયો હોવા સાથે અધિકારી કોન્ટ્રાક્ટર સહિત લગતા વળગતા વિભાગના મંત્રીઓ હાથ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે જો આ કામગીરી સારી ગુણવત્તાની નહીં કરવામાં આવે તો તાળાબંધીની ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને માર્ગનું નિર્માણ કરનાર શિવાલય ઇન્ફ્રાસ્ટ્રક્ચર એજન્સી તેમજ અધિકારીઓ સામે કોર્ટ કેસ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે હાલ તો વરસતા વરસાદમાં પણ આ માર્ગની કામગીરી ચાલતી રહી છે તેમજ જ્યાં ખાડા પડ્યા છે ત્યાં ભર ચોમાસામાં વરસતા વરસાદ પણ પેચવર્ક કરવામાં આવી રહ્યું છે આજે તમે જોઈ શકો છો અમે નેત્રંગથી અંકલેશ્વર જે હાઈવે છે અમારો તેનું કામ ચાલી રહેલું છે એ છેલ્લા કેટલા મહિનાથી આ કામ કરી રહેલી છે કોઈ સિવાલય એજન્સી કરીને આ રસ્તો પહેલેથી જ ખૂબ ખરાબ હલકી ગુણવત્તામાં આ કામ થઈ રહ્યું હતું પણ આ રોડ પર હજારો વાહનો જાય સ્કૂલો હોસ્પિટલો જવાવાળા લોકો એટલા હેરાન પરેશાન હતા માટે કોઈ પણ વ્યક્તિ કોઈ બોલતું નહોતું કે રસ્તો સારો બની જાય આજે તમે જોઈ શકો છો એક બાજુ રસ્તાનું કામ ચાલે પાછળથી આ રસ્તો તૂટી જાય હાલમાં જ અમારા ગુજરાત પ્રદેશના મહામંત્રીએ આની ઉપર વિરોધ પ્રદર્શન કરવાની જ્યારે વાત કરી ત્યારે આ રોડના ડેપ્યુટી એન્જિનિયરે લેખિતમાં એવું આપ્યું છે કે વાલિયાથી અંકલેશ્વર રોડ પર ખરાબ કામ થોડુંક વરસાદના કારણે થયું છે એને બોક્સ કટિંગ કરીને કરવાના છે આ અધિકારીઓ ઉલ્લુ બનાવવાના ધંધા કરે છે વરસાદના પહેલેથી જ નેત્રંગ અંકલેશ્વર વાલિયાથી અંકલેશ્વર સુધીના રસ્તા પર ખાડા પડી ગયા પઠાર ગામ છે ત્યાં તો એપ્રિલ મહિનામાં રોડ તૂટી ગયો હતો ડામરનો રોડ આ લોકોએ એટલી હલકી કક્ષાનું મટિરિયલ વાપરેલું છે કે જે ડબ્લ્યુ નીચે બે લિયર હતા તેની અંદર માઇનસ ચાલીસથી થી ઝીરો સુધીનું મટિરિયલ હતું એકદમ ખરાબ એની અંદર ના ટેન એમ એમ મળે ના ટ્વેન્ટી એમએમ મળે આ અધિકારીઓની મિલી ભગતથી આ રસ્તાનું કામ થયું છે આજે મારી મીડિયાના માધ્યમથી કલેક્ટરશ્રીને સચિવશ્રીને અને રોડ અને બિલ્ડિંગના મંત્રીશ્રીને મારી વિનંતી છે તાત્કાલિક આની પર કાર્યવાહી કરાવો આ એજન્સી અને આના ડેપ્યુટી એન્જિનિયર એસો અને કાર્યપાલક ઇજનેર અને એના ચીફ એન્જિનિયર પર પણ કાર્યવાહી કરો કેમ કે આ રસ્તા પંચાવન કરોડ કરતાં વધુની રકમનો આ રસ્તો મંજૂર થયો છે

આ અધિકારીઓએ લાખો કરોડો રૂપિયાની ટકાવારી લઈને આ કામ કરાવી રહ્યા છે જો તાત્કાલિક આખો રોડ ફરીથી નવો નહીં બનાવવામાં આવે તો આ રસ્તા રોકવામાં આવશે આ બાંધસરની કચેરી રોડ અને બુટિંગ કચેરીને તાળાબંધી બી કરવામાં આવશે મારી વિનંતી છે કે તાત્કાલિક આ રસ્તાની ઉપર નવે સ્થળની કામ કરાવે તમે જુઓ

આ અધિકારી અને એજન્સી ઉપર પોતે પાર્ટી બની ને કોર્ટમાં એમની પર અમે એફઆઈઆર કરાવીશું